ડભોઇ રેલવે સ્ટેશન ખાતે વિવિધ સુવિધાઓ ઊભી કરવા પાસ હોલ્ડર પ્રમુખની ડીઆરએમને રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં ત્રેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમીને કારણે મુસાફરો ક્યાં બેસે તેમજ પ્લેટફોર્મ પર ફૂડ સ્ટોલ, શેડનો અભાવ, પ્લેટફોર્મ વચ્ચે એફ ઓ બી નથી, પ્લેટફોર્મની લંબાઈ મુજબના શેડ નહીં હોવાની રજૂઆત કરાઈ હતી. વડોદરા જિલ્લાના ડભોઈ રેલવે સ્ટેશન ખાતે મુસાફરો માટે પાયાની ગણાતી કેટલીક સુવિધાઓનો અભાવ હોવાની Western Railway Passenger and Pass Holder Welfare Association પ્રમુખ અને D R U C C Vadodara વિભાગના સભ્ય હબીબભાઈ લોખંડવાલાએ ડીઆરએમને લેખિત રજૂઆત કરતા પત્રમાં જણાવ્યું હતું કે છ એપ્રિલના રોજ ડભોઈ નગરના પ્રવાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડભોઈ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર નાસ્તા, પાણી માટે એક પણ ફૂડ સ્ટોલની વ્યવસ્થા નથી. પ્લેટફોર્મ નંબર એક પર હાલમાં ત્રેતાલીસ ડિગ્રી ઉપરાંત ગરમી તેમજ વરસાદથી રક્ષણ આપતો શેડની વ્યવસ્થા નથી. મુસાફરોને પ્લેટફોર્મ નંબર પહેલી પ્લેટફોર્મ નંબર બે પર જવા માટે ફૂટ ઓવર બ્રિજ અથવા લિફ્ટ, એક્સલેટરની વ્યવસ્થા નથી. જો કે આ બંને પ્લેટફોર્મ વચ્ચે અંડરપાસની સુવિધા તો છે, પરંતુ અંડરપાસની લંબાઈ વધુ હોઈ વૃદ્ધ તેમજ દિવ્યાંગ મુસાફરો અંડરપાસનો ઉપયોગ કરતા નથી, જેથી રેલવે સેવામાં મુસાફરો ઘટતા રેલવેને નુકસાન થવાની ભીતિ પણ રહેલી છે. અંડરપાસને કારણે કેટલાક મુસાફરો ખાનગી વાહનોમાં મુસાફરી કરતા હોવાનું પણ દેખાઈ રહ્યું છે. પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર શેડ તો બનાવેલ છે, પરંતુ બોડેલી તરફ તેની લંબાઈ પણ ખૂબ જ નાની હોવાથી મુસાફરોને તડકો, વરસાદથી રક્ષણ નહીં મળે. વળી ડભોઈ રેલવે સ્ટેશન એશિયાનું સૌથી મોટું જંકશન સ્ટેશન માનવામાં આવતું હતું અને ડભોઈ રેલવે સ્ટેશન ઐતિહાસિક પણ મનાતું હોય ડીઆરએમને મુસાફરોને તકલીફ પડતી હોય માટે વધુ તપાસ કરી ઘટતું કરવા ઉપરોક્ત રજૂઆત કરવામાં આવી હતી. Reporter Fazal Razak Khatri, GPK news.